નમસ્તે દોસ્તો હું છું ગોપાલ ઇટાલિયા આ જે અમારા હરદેવભાઈ વિકમા છે અમારા કાર્યકર્તા છે એને પૈસાની બહુ મોટી ઓફર આવી છે લગભગ પાંચ લાખની ઓફર કરી છે અને એમને એવું કીધું છે કે તમે પાંચ લાખ રૂપિયા ફલાણી હોટલમાં આવીને લઈ જાઓ અને તમે ગોપાલ ઇટાલિયાને આપની વિરુદ્ધમાં વિડીયો બનાવો હરદેવભાઈ એક ઈમાનદાર ખેડૂતના દીકરા છે ખેડૂત ક્યારેય ખોટું કરે નહીં હરદેવભાઈ મને જાણ કરી અમે નિર્ણય કર્યો છે કે પૈસા આપવા વાળા લોકોનું સ્ટીંગ ઓપરેશન કરવાનું છે આ વિડીયો ચાલુ રહે છે હરદેવભાઈ

ચાલુ રાખજો કેમેરો કન્ટિન્યુ બંધ ન કરતા હરદેવ ભાઈ પૈસા લેવા ભાઈ બધું લેવાય પૈસા લેવા જાય છે અત્યારે એમને ભાજપ માંથી મોટી ઓફર આવી છે આ એ ગાડી ઉપર બેસી ગયા છે જાય છે પૈસા લેવા મિત્રો આવી રીતે સત્તાની દાદાગીરી અને ગુંડાગીરી હાલે છે ચૂંટણીઓમાં કેવા ખેલ હાલે છે એનું આ લાઈવ એક્ઝામ્પલ છે અને તમે બધા આની નોંધ લેજો એ હું તો વિનંતી કરું છું મિત્રો જે રીતે પૈસાનો ખેલ ચૂંટણીઓમાં કેવી રીતે હાલે છે અમારા હરદેવભાઈ વિકમા છે આમ આદમી પાર્ટીના મજબૂત ક્રાંતિકારી કાર્યકર્તા છે દોસ્તો અને ઉત્પન્ન થઈ ગયું અને એ હરદેવભાઈ એ આજે અમારે ઓફર આવી એટલે એમણે તરત જ પાર્ટીમાં અમારા આગેવાનો જાણ કરી કે ભાઈ આવી ખોટી ઓફર મારે છે અને હું આવું બધું કામ કરવા માંગતો નથી એટલે અમે નક્કી કર્યું કે આજે આ પૈસાનો ખેલ ખેલવા વાળા જે કઈ લોકો છે એનો ભાંડો ફોરવામાં આવે હોટલ ઉપર અત્યારે એ પૈસા લેવા જઈ રહ્યા છે ભાઈ ગાડી ધીમી રાખતા ભાઈ ધીમી રાખો એકદમ ધીમી રાખો હોટલ નજીક આવે ત્યાં ધીમી રાખો કેમેરા ચાલુ રાખજો બંધ નહીં કરતા કેમેરા ચાલુ રાખજો કેમેરા આ ગાડી છે ને ભાઈ ડાબી સાઈડ વળશે આપણા હોટલ ઉપર એટલે તમારે કેમેરા ડાબી સાઈડ લેવો પડશે અને આપણી ગાડી ધીમે ધીમે રાખે અને સીધી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ આપણે ગાડી વળશે આ હોટલ આવી ગઈ છે ભાઈ કેમેરા થોડા નીચા રાખો છો નીચે રાખો નીચે કોઈ શીશે બહાર છે ગાડી गाडी की गाड़ी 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 को उठा ले लो और जाड़वन उठा ले जाओ जाव दे अपनी गाड़ी जावा दे वा तो जाव दे और सीधी जाव दे भाई टोल जाव दे फरी जाला पेट्रोल पंप पर ले जाओ गाड़ी ऐ वालों ऐ वालों ऐ वालों आ अंदर वालों बस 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 रेडी आ होटल में જાય છે ભાઈ હોટલ નો ગેટ બતાવો ને અહિયાં ગેટ છે અહીંયા રાખો આ ગેટ છે બસ બહુ ઝૂમ ન કરો આ હોટલ માં કાર્યકર્તા ને પૈસા લેવા બોલાવ્યા છે અને પૈસા લેવા પોતે ગયા છે હવે ભાઈ આપણે ગાડી જવા દો કેમેરા મારા તરફ કરી લો બંને ભાઈ તમે ગાડી આખો કેમેરા આ બાજુ લઈ લો ઝૂમ આઉટ કરીને મિત્રો આ પૈસાનો ખેલ ચાલુ થયો છે હરદેવભાઈ વિકમાં અમારા કાર્યકર્તા છે બહુ જૂના અને પીડ કાર્યકર્તા કરતા છે ભાઈ આમ સીધી જવા દેજો અને લાંબે થી યુ ટર્ન મારીને લાવો ત્યાં સુધીમાં જોઈ લઈએ આપણે આ હરદેવભાઈ આજે સવારે ફોન આવ્યો કે પાંચ લાખ રૂપિયા તમને આપી દેવામાં આવશે ત્યારે ને ત્યારે તમારે વિડીયો બનાવી લેવાનો એ વિડિયોમાં તમારે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી પર આરોપ કરવાના અને જો તમારે તાલુકા પંચાયતની ટિકિટ જોતી હોય તો અલગ ભાવ છે તમારે માત્ર પૈસા જોતા હોય તો અલગ ભાવ છે તમે પોતે આમ આદમી પાર્ટીને ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં પાંચ લોકોને તમે તોડફોડ કરશો તો પણ અલગ ભાવ છે એટલે મિત્રો આવી રીતે આ તોડફોડ નું કામ થઈ રહ્યું છે અને એમાં આજે આપણે લાઈવ સ્ટીંગ આપણે આગળથી યુટર્ન બહાર લેજો મોટી જગ્યા હોય ત્યાંથી મારજો એટલે શું છે કોઈ જોવે નહીં આવી રીતે પૈસા એવી રીતે આપવામાં આવે છે કે તમને પોતાને દાખલા તરીકે બે પાંચ લાખ આપવામાં આવે અને તમે બીજા ત્રણ જણાને તોડો તો તમને વધારાના બોનસ પેટે પણ અમુક લાખ રૂપિયા આવશે બહુ મોટો પૈસાનો ખેલ છે હવે આજે જોઈએ છે આ સ્ટિંગ ઓપરેશનમાં કે કેવી રીતે આપણે આમાં સફળ થઈએ છીએ મને વિશ્વાસ છે કે ભગવાન આપણને સફળ કરાવશે ભાઈ મારો યુટનાઈથી એક જ વખતમાં લાગી જવડાકો રેડી હવે શું કરજો ઓલી પેટ્રોલ પંપ ની દિવાલ છે ને એની એકદમ કટ ટુ કટ જમણી મારી લેજો અને તમે છે ને કેમેરા નીચા રાખજો એટલે કોઈ ન જાય કેમેરા તમે છે ને ભાઈ ખટારા પડ્યા ને એની બાજુમાં પાર્ક દેજો સીધે સીધું અંદર જવા દેજો હવે બરાબર મોઢું અંદર રે ને એટલે આ લોકોની સાઈડ છે ને એ પેલી હોટલ સાઈડ માં આવી જાય દોસ્તો હોટલ ની અંદર શું છે કેવું છે આપણે ધીમી આપજો હજુ બહુ વાર લાગશે હજી તો આપણે કઈ જાણતા નથી પણ હમણાં જે ભાઈ અહીંયા હોટલમાં ગયા છે એને પૈસા લેવા બોલાવ્યા છે સ્ટિંગ ઓપરેશન ચાલુ છે દોસ્તો આવા લોકો ચૂંટણીઓ લડવા ને જીતવા નીકળ્યા જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય એ ચૂંટણી જીત્યા પછી જનતાને લૂંટશે નહી તો શું કરશે ઓલા ભાઈ કેમ એવું ઇશારો કરતો લાઈક ચાલુ દોસ્તો જે લોકો પૈસાથી આવી રીતે વોટ ખરીદ છે એ લોકો રીતે

અરે ભાઈ ઓલી બાજુ થી અરે મારા શેઠ આ ખટારા પડ્યા ને ત્યાં જવાની વાત છે ક્યાં લઈ જાવ છો તમે ભાઈ આ દિવાલ ક્રોસ કરીને દિવાલ ની ઓલી સાઈડ ખટારા પડ્યા છે ત્યાં લઈ લો નથી યાર આઈડિયા આવતો ક્યાં કીધું એમ આ દિવાલ પેટ્રોલ પંપ ની પછી જો આ ખટારા પડ્યા નથી દેખાતા ધીમે ધીમે જવા દો ખટારો પાછળ જવા દો એકદમ યુટર્ન મારો શાર્પ કટ મારો બરાબર છે પરફેક્ટ કટ મારો આ જવા દો આથી સીધી અંદર જવા દો એમ ને ઓલી બે બસની વચ્ચે જવા દો ન્યાજો ઓલી બાજુ ગાડી પડી છે બે કેમેરો નીચે રાખો જવા દો સીધી જવા દો જવા દો વાળીને રાખો થોડો ખંતાઈ જવું પડશે મારે નકર મને વાળી જાય ને ઓલી ગાડીને પરખી ઊભી રાખી દો बस बस कैमरा नीचे रख दो भाई कैमरा नीचे रखो नीचे रखो एकदम बस मुकी दियो जो भाई बोलो कौन बोल हां मैं बात करो जो कौन बोले हले काई नहीं काई नहीं काईनी, बस बस, बस कैमरा चालू रख दो कैमरा ने होटल ऊपर करो हैं ख्याल नहीं कोई ना हां बस <coughs> गाड़ी की लाइट बंद है ना हां भाई ऊंचा ना करो कैमरा नीचे रखो नीचे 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 नीचे, नीचे। હવે હોટલ તમે બતાવો મોબાઈલમાં આવ છે હોટલ બતાવો ક્યાં છે આ જગ્યાએ છે સ્ટીમ ઓપરેશન ગાડી થોડી પાછી લઈ લો એટલે આપણી ગાડી દબાઈ જાય નોર્મલ પાછી લઈ લો નોર્મલ બસ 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 હવે તમે ડાબી સાઈડે એવો ઊભા છો એટલે જરા જોજો ખાલી એમ જ નોર્મલ ચાલવા હાથ નીચે રાખજો કંઈ ન આવે તો કંઈ નહીં પડ કોઈ તાલી ન જો ભાઈ તમે આ બાજુ માથું રાખો એટલે તમારું આમ આમ बस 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 रहेगी कोई नोटिस कोई नोटिस कोई ना फिर मित्रा स्टिंग ऑपरेशन आ रही हो जे जो हमारा नई नथी नथी

कैमरा चालू रख जो भाई मार्च दिखाई नहीं है हम मार्च दिखाई नहीं देता ओके ओके और बात है बाकी करण तो भी दिखाई नहीं दे बस रेडी मारो लो फोन चल क्या है हमारी पसंद है हां रुका है मैंने छोड़ दिया अभी गाड़ी हम आए नहीं दिस तो एक बार आपड़ी से नहीं भाई वाले चलो लाओ है लाओ आपको तुम्हारा फोन आपको हरीश बेन कौन भी। भी जी आप बोलिए बोलता नहीं आज अप्रतीश वाली गाड़ी भी बस लेट है एक वृद्धि बंद फोन करो तो हमारे

દર ચૂંટણી ની અંદર દોસ્તો જે પૈસા નો ખેલ હાલે છે જનતાને લૂંટી ને ચૂસી ને કરોડો રૂપિયા કમાવાના મંડળીમાં કૌભાંડ રોડ રસ્તાના માં કૌભાંડ અહિયાં કૌભાંડ અને પછી એ કૌભાંડ કર્યા પછી દોસ્તો આજે ભગવાન આપણને સફળતા અપાવશે આવડો મોટા કૌભાંડ ને ખુલ્લું પાડવામાં એવી મને આશા છે અને એવી આશા સાથે બેઠા છીએ જોઈએ હવે શું થઈ રહ્યું છે કેમેરો ચાલુ રાખજો ભાઈ

મિત્રો આ પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની અમે કોશિશ કરી રહ્યા છીએ મને નહીં થાય વાંધો નહીં ભલે માં રાખવા રાખો મને આશા છે કે આ વખતે આ પૈસાનો ખેલ આપણે ખુલ્લો પાડી શકીશું દોસ્તો દરેક ચૂટણી ની અંદર ગરીબ માણસ નું લોહી ચૂસે કેમેરો નીચે રાખો લો ભાઈ આવે અહીં જોયું ગરીબ

રોડના કામમાં ખાઈ જાય ગટરના કામમાં ખાઈ જાય તમામ સરકારી અબજોર રૂપિયા ખાઈ જાય અને પછી ચૂંટણી ટાણે આવી રીતે એક એક વ્યક્તિને બોલાવીને કોઈને બે લાખ કોઈને પાંચ લાખ કોઈને દસ લાખ આપવામાં આવે છે દોસ્તો આ ખેલ છે એ ખુલ્લો પડવો ખૂબ જરૂરી છે એટલે હું તમને બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો ઓલ્લો ભાઈ જે ગાડી ઉપર મોબાઈલ લઈને બેઠો ને જે જો ત્યાં ઉભી રાખી બરાબર બે પાંચ મિનિટ માં આવતા હોવા જોઈએ દસ પંદર મિનિટ થઈ ગયો દોસ્તો પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની કોશિશ થઈ રહી છે આજે ચૂંટણી પ્રચારનો છેલ્લો દિવસ છે

જો ઓલો ભાઈ એક ટુ વ્હીલ ઉપર બેઠો છે જો દેખાય ઈ ટુ વ્હીલ ઉપર ઓલો આ ભાઈ આવશે પૈસા લઈને એટલે આ ચટાપટાળો છે તો આગળ જો હામ મે તમારી એકદમ સીધું જો ને જ્યાં ગાડી પડી ને એમાં હું બેઠો છું હા હવે તમારે એ કરવાનું છે કે ઓલા ભાઈ નીચે આવે ને એટલે તરત જ તમારે ફેસબુક લાઈવ ચાલુ કરી દેવાનું છે અને નોટિફિકેશન ના ડિસ્ટર્બન્સ નું આવે જોઈ લીધું છે બરાબર તમારે ઉતરીને બઉ દોડવાનું નહીં તોળું નો થવા દેવું સ્લોલી નિરાતાર અને તમે તમને ક્યાં ઓળખે તમે આ ઝાડવા નીચે રાખી આ બાજુ ઓળખી જાય પણ કાઈ નહી હાલો હમણાં નીચે આ બાજુ ઝાડવા હેઠળ લઈ લો અને કા મારી ગાડી પડી ન્યા લઈ લ્યો ઠેઠ આમથી લાવો એ નાનિયા ઉભા રહ્યો સાંભળો ધીમે ધીમે આવજો નાનિયા ઉભા રહ્યો નાન ઉભા રહ્યો નથી હાલ ગાડી નાની ઉભા રહ્યો અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરે ધીરે તમારે આવી જવાનું છે બરાબર દોસ્તો પૈસાના ખેલ માટે બહુ રાહ જોવી પડે છે અમે અહીંયા ગાડીમાં જોઈને બેઠા છો કે ક્યારે બહાર આવે અને ક્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ હા જા ઝૂમ કરો આ ભાઈ બતાવો કોણ છે છોડો છો એ ભાઈ એક છોડ દો છોડ ઝૂમ કરો ઝૂમ કરો આવ કરો આવ કરો હવે આવશે એવું લાગે છે મને બારમો પાક કોઈ વંદા છે હવે આવશે ગાડી રિવર્સ જાય ને પછી હોટલ મે પૈસા નો ખેલ ચાલી રહ્યો છે દોસ્તો આ તકલીફ સૌથી મોટી છે લોકશાહી ની વાતો કરવાની અને પૈસા નો ખેલ ખેલવાનો આ તકલીફ સૌથી મોટી છે

ચૂંટણીના આગલા દિવસે ઇનોવા ગાડીમાં પૈસા પડ્યા છે હોટલમાં પૈસા છે અને અહીં હોટલમાં બોલાવી બોલાવીને હવે આ તો હરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો આવા જ છે ને બરાબર હરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો એણે મને કીધું અને અમે આ સ્ટિંગ કર્યું હવે કેટલા લોકોને ફોન કર્યા છે એનો તો કોઈ અંદાજ નથી અને કેટલા કરોડો રૂપિયા ડીલરો બધા બહાર નીકળે હો દોસ્તો એક હોય લીડર અને એક હોય ડીલર લીડર હોય ને એને જનતાનો પ્રેમ મળે જનતાના આશીર્વાદ મળે અને જનતાના સમર્થનથી એ માણસ લીડર બને કરોડો લોકોના દિલમાં એને જગ્યા મળે કરોડો લોકો એને પ્રેમ કરે અને એક હોય ડીલર ડીલર જે હોય એ બે નંબરના પૈસાનું બૂચ મારી આવી રીતે હોટલોમાં બેસી પૈસાનો ખેલ કરી અને પછી ચૂંટણીઓ જીતવાની કોશિશ કરે આ બધા ડીલર છે દોસ્તો लीडर नहीं लीडर हम जनता है नहीं आ भी गया लो आ भी गया आ भी गया गया आ भी ले लो भाई कैमरा ले लो धीमे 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 इन्हें पहले आवे जाओ गाड़ी ये जावा दियो गाड़ी ये जावा दियो हाँ लो हाँ धीमे धीमे जावा दियो हाँ भाई भाई ना गाड़ी ये भाई साइलेंट रखो यार प्लीज गाड़ी ये जावा धीमे धीमे आई जाओ आप शुरू आई वो नजीक ले लो अपनी कार नजीक ले आ भी Ini dia, dia yang menjaga. Ayo, kita Ini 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 આ તો આના પિજામા જો પૈસા 500 રૂપિયા હતા એ ભાઈ આતો 80 કેટલા આયા એર્નર જો બરા કેટલા આયા શું આ પૈસા કોપરેટલ માં ખેલ હાલે હોટેલ બતાવ હાલો નહી હાલો હા ઓય હર્દીભાઈ આવો આવો હાલો બુદાય આ बताओ હોટેલ બતાવ પૈસા નો ખેલ હાલે છે આ જો આ હોટેલ માં પૈસા વિતરણ હાલે હર્દીભાઈ આવયા આ પૈસા પકડી રાખો હું વાત થઈ હું શું ક્યો ಚರ್ಚಾ ಗೋಪಾಲ oh

અહિયાં બોલાવી બોલાવીને પૈસા નું વિતરણ હાલે છે દોસ્તો એક બાજુ ખેડૂતો નાપવા માટે પૈસા નથી ગરીબો નાપવા પૈસા નથી અહિયાં બે બેન પાંચ પાંચ લાખ રૂપિયાના દોસ્તો સોદો હાલે છે જય ગિરનારી તો દોસ્તો આ ખેલ ને તમે ઓળખજો ઓકે